ફાઇનલ બની જાય ને પછી પાછી બતાવું. કાનુડાની બુટી ને આખું આમ મોઢું ને બધું થઈ ગયું ને હવે વાંહરી બનાવું છું કાનુડાની, કાનુડાની, કાનુડાની. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હાલો તો આજ છે નવું વરસ, નવા વરસના જાજા કરીને રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે અટાણમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, હજી ભેહું દોવાનું બાકી છે ને રોટલી બનાવવી છે, ઝટઝટ બનાવી લઈ. અને એમ બધા છે જય શ્રી કૃષ્ણ કરી લીધા હોમ બાપા હે, અને અમે બધા અહીંથી જય શ્રી કૃષ્ણ કરી લીધા. જેમ જેમ બધા આવતા જાય એમ જય શ્રી કૃષ્ણ રામ રામ ને કરી લે. અને બાકી આપણો ખેડૂનું અવારનું નવું વરસ તો બધાનું હે ને વાડીમાં જ જવાનું હે. તો ચાલો હવે પછી વ્લોગ કન્ટિન્યુ કરી. એ કર જય શ્રી કૃષ્ણ. તો મારે નથી આવું. જમા નિહિરાયો દાદાને પૈગી લાગવા. હાલો હાલો હાલો, પછી મીઠું મોટું કરી એને ના લગાય. જો વાવલી બધી જય શ્રી કૃષ્ણ કરે છે બાઈ. એ હાલ જટ કર પછી. દીકરો છે.
એ રામ રામ, બસ બસ. કેમ છે? હા.
કેતા રામ રામ કેતા.
આ અહીં ઊભીને રામ રામ કરી લે એટલે મારા જોડે થઈ જાય. રામ રામ કે, એ રામ રામ. આવડે છે હો મિહિરને. લાખીમાં જય શ્રી કૃષ્ણ.
એ બોલતા ખરો રામ રામ કે.
રામ રામ, નવા વર્ષના રામ રામ કે. હવે ઓલા બે કોથરા ખીલ લઉં ને.
હા કે.
એટલે છે ને.
હાલો મીઠું મોઢું કરી આવજો, જોજે પડીએ બધું. હાલો તો વાગી ગયા છે 8 અને જે આપણે આ અનાજની રંગોળી બનાવી ચકલા હાટું. બધા એક એક આવી રંગોળી બનાવજો અને ચકલા અને પંખીડાને ખાઈ પારેવાન. જાગની ચકલીઓ હતી પણ હું આવી ને ઉડી ગઈ. જે એક રંગોળી આપણે એવી બનાવી છે અને એક તો હાંજે આપણે બનાવતા હતા જ રંગોળી. અટાણમાં છે ને કામકાજ હાલે છે, ભેહું દોવાનું ને એવું. અને શેરુને જો જસ્મીન બાયણે બાંધે છે. અને આ છે આપણી કલરવાળી રંગોળી. અને આજ કંઈક ગોવર્ધન પૂજા હોય, જો આપણે કાનુડો બનાવ્યો.
તો કેવી બની રંગોળી? આપણે કંઈ છાપણીથી નથી બનાવી, એમનેમ જ બનાવી. તો આપણે અહીંથી થોડોક બ્લોગ બનાવ્યો હતો. આવી છાપણી હે નહીં મારા આગળ, આવી રીતની આપણે બનાવી રંગોળી. તો બધા કોમેન્ટમાં કહેજો કેવી બની. મને બીક હતી કે કાનુડાનું અસલ આમ મોઢું બની જાય ને તો સારું, ન કર. હવે શેરું રામ રામ કરવા લાગ. રામ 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 શેરું, રામ રામ કર લે. હરખા રામ રામ કર લે. કેમ કરાય રામ રામ? આમાં શેરુને રામ રામ કરતા આવડ્યો. જો હમણાં કરીએ, જો હરખા હરખા. આ ઈમ રામ રામ શેરું, રામ રામ.
રામ રામ મારા કલેજા, રામ રામ. હું જ છું. રામ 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 મારા કલેજા, તારે જ નથી આવવું તું હો અમોરે.
નવા લુગડા શું કામ પહેર્યા એમ કીએ.
આમ જો મારા જો આવું ના ભાઈ, અહીંયા ના ભાઈ, સિટીમાં પીલાઈ ગયા તું.
જયદીપને જવું છે જામનગર.
હમોરે નહીં તો હમોરે.
રામ રામ કર લે.
રામ રામ. તો હું જાઉં. રામ રામ. જરૂર. રામ રામ. એ બૂસ્ટર નથી ભાઈ ખાવું આપણે. આમ જો, હાલ હાલ જરા ફ્રેક મોડું થાય.
રામ રામ કર લે. હા એમ.
હા એમ. હેપી ન્યુ યર મારા કલેજા. જો ફટાકડો સુઈ
જય શ્રી કૃષ્ણ. હે હાથ ખડી જા રે બધે.
ઓલો ક્યાં મોટો એ હવે આવશે પાછો.
કોણ?
એ રામ રામ, કેમ છે હગા? લે મને આજ વૈષ્ણુ છે.
માંડવી બહુ સારી છે.
જય શ્રી કૃષ્ણ. આ વાડીની માંડવી જોઈ ઉજળી રાખી કે.
દાદા ધ્યાન ની દેહો ભલું દાદા.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધ્યાન ની તો દેહો ને.
ના, એકલો હો, બીજા મને
ફોનમાં વાત કર. મિતિયા વાસુ ના આવ્યો?
આયા ભાઈ પૈકી લાગ.
દાદા ધરાર પૈકી લગાડે એમ છે પરાણે.
આ થઈ ગયા જ હેન થાય તો હવે રહી 5 ગુણ જોવાનું પાકું.
ઊભા થાવ તો જ એમ કે પૈસે લાગુ નક ના લાગુ.
ધાર દીધી હતી ને કેટલામાં હું એમનામ
ઊભા થાવ ને તો જ લાગુ નક ના લાગુ.
પગ તો દેખાતા નથી.
રામ આમ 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 પગ લાય વરાનો થા. ઓલો ક્યાં?
એ હવે આવશે બાસે લુગડા બદલે.
હા, છોકરા આવ્યો, જય શ્રી કૃષ્ણ કરતો. બોલ બોલ. ના રે ના, એમને માં નવું વરસ છે ને ના
લીતામાં હજી લુગડાય નથી બદલાવ્યા.
મારો વારો મોડો આવશે, બપોરે લુગડા બદલાવાના.
આજ કરીને તો બારે મહિના કરવાનું થાય ને.
હરાડો કર લઉં જરીક. ઓને નાખ્યું ભાઈ.
હાલો તો વાગવા આવ્યા છે 3 અને અમે જઈએ છીએ વાડીએ માંડવી વીણવા. અહીંનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. કાલ બપોર પછી નહોતા ગયા અને આજ બપોર મોર નહોતા ગયા, કારણ કે આજ છે નવું વરસ એટલે કોક કોક માણસ આવતા હોય તે બપોર સુધી ઘેરે કામ કર્યું બધું. માંડવીને ઢગલો ચોખ્ખો કર્યો અને વાહિંદાને હું એટલે ઘડીકમાં નહીં ના થાય નહીં. આપણો બે તું આમ નામ જાય છે જો ઢૈડામાં ને ઢૈડામાં આખું વરસ ઢૈડા કરવાના.
એ તો ઓલા માંડવી પાડે કેમ ઢહડ્યો થાય એમ.
કંઈક ભીડ હોય ને માણસને ઝેડો ઢળ્યો થાય.
આજ છે ને બધાને એવો ઢૈડો હે ભાઈ, આજે બધા એવું કામ કરે છે, મતલબ કે ભીડમાં હે.
હા હા હા.
કોઈને ફૂકણી હાલે, કોઈને હલર હાલે, કોઈ માંડવી ભેગી કરે, કોઈ ભરિયા કરે, અને અમે માંડવી વીણવા જઈ.
અને આપણા યુટ્યુબર મિત્રોને બધાને નવા વર્ષના જાજાથી જય શ્રી કૃષ્ણ, અને બધા જય શ્રી કૃષ્ણ માની લેજો. અટાણે 3 વાગે જય શ્રી કૃષ્ણ કરું, કારણ કે હા,
હા, અને બહુ આજ તો હે ને બહુ ફોન કરવાનો વેત ના થાય. બપોર સુધી કોક કોક માણસ ચાલુ હતા
અને ભીડ એટલે એ તો પછી હા વાત જ ના પૂછો એમ.
અને ત્યાં ઢગલી ઉપડે તે પછી ત્યાં છે ને આડી ના આવે, ભૂકો વાથી આવીએ ને.
હા, 1 વાગ્યા સુધી લડતર કરી અને ઢગલી ખૂટાડે પાય તે પછી રોટલા ખાધા.
હા, ખાધું ને ત્યાં 1:30 વાગી ગયો. પછી ભાણા કર્યા, પછી ચા કર્યો ને હવે 3માં થોડીક વાર છે.
હવે કીધું હવે ઘડીક વાર હાટું થઈને 15 મિનિટ હાટું થઈને હુવાય નહીં, હુઈ તો બધું બગડે.
હોજરી ના આવે ને 15 મિનિટમાં.
હા, આપણે કલાક એક નીંદર કરીને જગ્યાએ 15 મિનિટમાં કઈ વરે નહીં. એથી તો ગાગર લઈને ઉપડી જાઉં સારું. દે ધના ધન માંડવી વીણ્યું.
હાલો તો જા થોડીક ઢેગલી છે ને તે વીણી લઈ. બે બિનભાઈ વૈર ગયા, ફટાફટ થઈ જાય.
તડકો છે હો બધો.
તડકો તો લાગે, તને તો બહુ લાગે. બહુ અડફેટમાં ના આવ્યો ને ખેતરમાં એટલે.
ઘેરે આવે આમાં.
એને ભીહુંનું કરવાનું હોય ને એટલે એનું ઓછું હોય વાડીમાં આવવાનું, એને તડકો લાગે છે. એટલું છે ને તે વીણી નાખી. પવન છે એટલે આમ તડકો બહુ ના લાગે, નકર તો બહુ તડકો લાગે. જો કબૂતર આવ્યા ખાવા દાણા, આમાં મલકના દાણા હે. કસરાણી હોય ને એમાં પછી દાણા નીકળી ગયા હતા એ બધામાં છે, તે જો ખાવા આવ્યા.
તમે
હાલો તો હે ને સા આવી ગયો. અને મારે મેં વીટ કેવાય તો અસલ જોઈને ને ભાઈ કામ કરતા હોય ને મને એ તો સા હે, મને સાનું નમરે બહુ, પણ આ કામ કરીને ચા પી લઈ.
આ રૂપારી અડાડી કેમ છે?
બાપાની ગાડી છે નહીં?
શું ખબર?
અચ્છા ને બપોર વસા જરી વારે હુતા નથી, હવે નીંદર આવે અટાણે. સા પી લઈને તો નીંદર ઉડી જાય.
1.5 લાખ તો નહીં માને.
આ પગલે જશે ને જગાઈ જાય.
મને અડારી પકડતા બહુ ના આવડે. હાલો તો વાગી ગયા છે 5 અને અમે જાય છીએ ઘેરે, મહેમાન આવ્યા. તો હે ને અમે ટાણું થઈ ગયું હતું ઘેર જવાનું, તો હાલો હવે જાય. મમ્મી જો વાહે દેખાતી નથી હજી, બધું છે ને હકેલો કરતી ગાગર ને ઠામણા ઠીકડા. જો આપણે એટલી માંડવી વીણી લીધી હતી લઈ જાય, અને થોડીક હજી એના આગળ છે. જો ઈસુ ને મમ્મી જય શ્રી કૃષ્ણ કરે. ઈસુ જય શ્રી કૃષ્ણ કરી લેતા બિન નવા વરસના જય શ્રી કૃષ્ણ કીધા. દુખણા લઈ લે હવીને, હવે દુખણા લઈ લે. પ્રથમ સાંડલો કરો. હવે દુખણા પોતે કરી લીધો. હવે દુખણા લ્યો, ચોખા ઉડાડો. એ
હાલો તો જો પનીરનું શાક બને.
બસ હવે ન ખાઈ, બસ બસ.
જો ઈસુ ને ઈલા બે શાક બનાવે છે.
કેવાનું બનાવું આમાં કેતા? આમાં પનીરનું, પનીરનું આમ આમ વીડિયો કે.
ઈસુ કેવાનું શાક બનાવું?
કે આજ નવું. બસ બસ બસ.
હવે જો ડુંગળીનો વઘાર દીધો અને હવે આવીએ ટમેટાની ગ્રેવી આવીએ ને ઈલા. એ આગળ એ હેખ્યું આગળ પાપડ, પાપડ હેખ્યું. જો ડાય છે પાછા હતા ને મૂકી દીધા જો.
આમાં જો બરોબર બરોબર.
હા કે
તાપ કરું ને?
હા કે.
ભૂખ લાગી? તાર ભજીયા ખાવા?
ઈસુ એ ઈસુ કેતા તાતા કેતા કેતા?
ભજીયા ખાવા છે ને? તાતા હાય કેતા, વાવ કેતા, લાઈટ આમ કેતા વાવ કેતા. હું કહું વાવ. હાલો તો જો આપણે બનાવ્યું છે પનીર ટિક્કાનું શાક. ધુવાડા જ દેખાય છે, શાક તો દેખાતું નથી. વરાળ આવે ને તો શાક પાકે છે મસ્ત.
ઈસુ.
જયદીપને કે ચાર્જિંગમાં મૂકીએ કે.
તપી ગઈ.
ચાર્જિંગમાં મૂકીએ કે. હા કે જયદીપ કે. હાલો ચાંદલો કરો, પછી ચોખા છોડો. એ તે કે ફૂટ્યા એ મને જ કર, મને જ કર બિન દુખ ના લે. આમ હોય આમ હું કરું. હાલો ચાંદલો કરો, પછી ચોખા છોડો, પછી લ્યો. એ પડી ગયો. જયદીપને કે તારે શું ખાવું છે? ઈસુ ભજીયા ખાવા કે.